હાય મિત્રો, નમસ્કાર. કેમ છો બધા? મજામાં? તમે એકદમ મજામાં હશો અને સુરતથી કશો. પણ હું તમને આજે લઈ આવ્યો છું સુરત, જે ચાર ધામની જાત્રા કહેવાય, જે બ્રહ્મા વિષ્ણુ ને મહેશ ત્રણ ત્રણ પાનના વડ તરીકે સાક્ષીમાં આજીવન રહેશે તેવું કહીને, આજે મહાભારતનો જે મહાન યોદ્ધા કહેવાય એવો કરણ, જ્યારે છેલ્લી ઘડીએ કૃષ્ણ પાસે માંગણી કરી હતી કે મને કુંવારી ભૂમિ ઉપર અગ્નિદાહ આપવો, એટલે ભગવાન શ્રી કૃષ્ણએ આખું બ્રહ્માંડ સર્ચ કરી અને જે સુરત તાપી કિનારે અશ્વિની કુમાર જે સોયની અણી જેટલી તેમને કુંવારી ભૂમિ મળી અને ત્યાં કરણને અગ્નિદાહ આપવામાં આવ્યો. અને કરણ નહોતો માનતો એટલે બ્રહ્મા વિષ્ણુ અને મહેશ ત્રણે આજીવન સાક્ષીમાં રહે એવું કહી અને ત્રણ પાનના વડ તરીકે તે સાક્ષીમાં રહ્યા. અને આ તમે ચાર ધામની યાત્રા જો ત્રણ પાનના વડની ન કરો તો તમારી બધી યાત્રા નિષ્ફળ રહે છે. એટલે આ ત્રણ પાનના વડની જ યાત્રા કરવી જરૂરી છે. એટલે તમારે અહીંયા સુરત આવવાનું છે. સુરત અશ્વિની કુમાર તાપી કિનારે આ વડ આવેલો છે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય ચેહરમાં.